આગળ વાળા જરા બેસજો, પાછળ દેખાતું નથી.
ના ભાઈ, જે ભૂવો બાકી હોય આવી જજો.
પેલાને કઈ પૂછવું છે પછી.
ઓ
આગળ વાળા જરા બેસજો, પાછળ દેખાતું નથી.
ના ભાઈ, જે ભૂવો બાકી હોય આવી જજો.
પેલાને કઈ પૂછવું છે પછી.
જોતું હોય પણ મને મળવા ના આયા હોય તો એ બધું નકામું પડે. ભુવાજી રાખશો એવું રહેશે. તમે મારી ખબર કાઢવા આયા હતા, કદાચ ભાલેજના જનરલ હોસ્પિટલમાં તમે એડમિટ થયા હોય, મારી શિકોતર ખબરીઓ કાઢવા ના આવે તો મારો ભોય આવે કે ના આવે, પણ મારી શિકોતર ના આવે તો. બાકી બાકી જગતમાં ગમે એટલું નામ મોટું થઈ જાય, પછી ભુવાજી તમારું હોય કે મારું હોય, પણ શક્તિ ધૂળની જરૂર તો તમારે ને મારે બેવને પડવાની પડવાની ને પડવાની. મારી મેલડી કોણ ધરજે તમને જ્ઞાન મોડવા કર્યા એટલા તમારો પગ ગાડીમાંથી નીચે ના ઉતરતો હોય, મારો ભૂવો પહોંચે ને મેલડી ફરતો હોય તો એના પગ ભોય જ હોય. એટલે અહીં ખબર પડે કે કોનામાં અભિમાન આવ્યો ને કોનામાં નહીં આવ્યો. એટલા મેલડી સંગ કરાવું તો તારા જેવી માતાનો કરાવજે, રંગ લગાડું તો તારા જેવી માતાનો લગાડજે. બાકી આવા પતંગિયા રંગની અમાર કાલે જરૂર નથી, આજે જરૂર નથી. બાકી રાખી જોડીએ તો પેઢી ને પેઢી જતી રે તો હુધીનું રાખી જોડીએ, અને ખોવાય તો અહીં કાપી નાખીએ. અજયભાઈ તમને ખબર છે, હજુ એ બાજુ નજર નહીં પડી. એટલા જીવનમાં હર્ષભાઈ રમઈ બબલું ના વભણન મારા ભુવન શેતરશો તો ચાલશે, પણ મારી શિકોતર ના છેતર્યા તો જગતમાં પહોંચે ગૌની વેદની પાંચ હજાર વચ્ચે હલવાયેલા હશો તો એવું માતા આવું નહીં. નહીં. આવજે મારી મેલડી આવજે ગુણ પ્રભુ મારા.
બોલ બુઆ, મારા મેલડીના રોમ રોમ ભાઈ, મારી પંચોનો રોમ રોમ, મારા બુવા ભક્તોનો રોમ રોમ ભાઈ. બોલું તારી ગાયકીને રોમ રોમ ભાઈ. બોલું ભાઈ, આજ તને ચરોતર ઓળખતું હશે, ખાલી ચરોતર પરગણું ઓળખતું હશે, પણ વેળા બને એવો સમય બને ભાઈ કે ગુજરાત નહીં પણ આખા ભારતમાં ડંકો વગાડું બોલું તારો તો મોનજે કે વાઘેલાની મેલડી બોલી હતી ભાઈ. શું કહું રાજા ભગત, આ તમને શીખોતરે તમે રાજા બનાવ્યા છે ભાઈ, બરાબર ને ભાઈ?
શેર માટેની કે ખોટ છે એ મેલડી હું પૂરી કરીશ ભાઈ. આ મોડવો છે, આવતા વર્ષે મોડવો હોય આ મોડવામાં આવતા વર્ષે દૂધ જેવો દીકરો લઈને આ મોડવો કરું ભાઈ, તો મોનજે કે વાઘેલાની મેલડી બોલી હતી ભાઈ.
મા મા
કહું.
એ માં, એ માં, એ માં, એ મારી મેલડીના ભગવાન આવજે માં, ભગવાન આવજે માં, ભગવાન આવજે માં, ભગવાન આવજે માં. સાહેબ, કોકના સુખે સુખી થયા હોય, કોકના દુખે દુખી થયા હોય, દુખી થયા હોય. સાહેબ, કોક ગરીબની વતેડી કગરતી હોય, એના ઘેર તમે રોટલો નાખ્યો હોય, જીગર ભુવા, એના ઘેર મારી મેલડી જેવી માતા મળે, માતા મળે, માતા મળે. બાકી બાકી કોક ગરીબના ઘેર કદાચ દુઃખની વેળા હોય, એ દુઃખ જોઈને તમે હસ્યા હોય, તમે હસ્યા હોય. હોમા ઘેર ગાડી આવી હોય, તમે રાજી ના થયા હોય, સાહેબ, એના ઘેર મારી મેલડી જેવી માતા ના મળે, માતા ના મળે, માતા ના મળે, માતા ના મળે. એટલે માં, એટલે માં, ભણજો ગણજો, આગળ વધજો, પીએચડી ની ડિગ્રીઓ કરજો, પણ કરજો પણ કાલ કદાચ ચૈત્રની આઠમનો માતાનો નિવેદ શું છે એ ભૂલી જાહો તો સોમાએ પીએચડી ની ડિગ્રીઓ તમારી કશા કોમની નહીં સાહેબ, કોમની નહીં સાહેબ, કોમની નહીં સાહેબ, કોમની નહીં સાહેબ. એક દાડો માં, એક દાડો માં, એક દાડો દુનિયા જગત એવું કહેતી હતી, હારી જા, હારી જા, હારી જા, તતાણ મારી મેલડી તે જીતાડ્યા હોય, તે જીતાડ્યા હોય, તે જીતાડ્યા હોય, તે જીતાડ્યા હોય, તે જીતાડ્યા હોય. અજય ભાઈ વેળાન સમયે દુઃખના દાડા જોયા હોય, એના પારકાની ગાડીની આશા ના હોય, હોય, હોય. પણ સાહેબ, પણ સાહેબ, પણ સાહેબ, અજયભાઈ રાખતો આવડે તો પેઢીના વ્યવહાર હચવાઈ જાય, હચવાઈ જાય. આજ કદાચ, આજ કદાચ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ ની મોરમાં કદાચ તારી ને મારી ભાઈબંધી છે, દુનિયામાં કોઈના બાપની તાકાત નહીં તોડી શકે, નહીં તોડી શકે, નહીં તોડી શકે. બાકી જગતમાં દુનિયા જગત ને એવું લાગતું હશે, એવું લાગતું હશે. પણ સાહેબ, પણ સાહેબ, હર્ષભાઈ જમાઈ બબલુ, જમાઈ બબલુ ચાર દાડા માઈક ઝાલીને કલાકાર બન્યા નહીં, કલાકાર બન્યા નહીં. બે દાડા ખભા હલાઈને અમે ભુવા બન્યા નહીં, ભુવા બન્યા નહીં. મોટો દરબાર જય સુધી મારી શિકોતરે હાલેલું છે તો સુધી અમે રાજા રાજા ને રાજા જ છીએ, રાજા છીએ. એટલે દુનિયા જગત ને એવું હશે અજયભાઈ, એવું હશે અજયભાઈ, એવું હશે અજયભાઈ કે કદાચ અમે નહીં જઈએ પણ આજ નહીં તો કાલે અમને બોલાવશે, અમાર કોવાઈ તો અહીં કાપવાની ટેવ છે, કાપવાની ટેવ છે. એટલે જગતમાં એટલે જગતમાં ગાડીઓ બાડીઓ નો બંગલા નહીં હોય તોય ચાલશે, હોય તોય ચાલશે. એટલે જગતમાં કદાચ જગતમાં કદાચ આજથી બરોબર, આજથી બરોબર અરે માં, આય માં,
અઠવાડિયા પેલા જે મોણા ફરતા હતા જોડે ફરતા નહીં, પણ ફરતા નહીં, પણ ફરતા નહીં, પણ ફરતા નહીં, પણ લખા તે દાડે કહ્યું તું, આજથી પાંચ વર્ષ પેલા કહ્યું તું, પેલા કહ્યું તું કે એવું છે નહીં કે મરઘો હોય તો જ હવાર પડે, તો જ હવાર પડે. સાહેબ, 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 દુનિયા જગતમાં કદાચ ગમે તેટલું નામ મોટું થઈ જાય, મોટું થઈ જાય, પણ ચપટી ધૂળની જરૂર તો દરેક ને પડે, તો દરેક ને પડે. એટલે કાલ કદાચ ગાડીઓ વાડીઓ આવી જાય એટલે એવું સમજી નહીં લેવાનું તમે આભલે.